ચટણી ટાણે ઠેઠ અહીં ઠેઠ બનાસકાંઠા થી ઘેની બેન આવે છે વેલકમ સ્વાગત છે આપડી બેન છે પણ ખરખરાના ના કામે આવે એ વધારે હારું ગણાય કે માં આવે એ હારું કેવાય આપડે સમાજ માં વ્યવહાર એ છે કે લગ્ન માં આવે નો આવે પણ ખરખરા માં આવે ને એ માણસ ની નાત ગણાય ખરખરા ની જરૂર વિછિયા માં હતી કોળી ઠાકોર સમાજ ના યુવાન ની હત્યા થઈ આજ લગ્ન નું ટાણું છે ચૂંટણી એટલે લગન ખુશી નો તહેવાર ચૂંટણી ટાણે ઠેઠ અહીં ઠેઠ બનાસકાંઠા થી ઘેની બેન આવે છે વેલકમ સ્વાગત છે આપડી બેન છે પણ ખરખરા ના કામે આવે એ વધારે સારું ગણાય કે લગ્નમાં આવે છે એ માણ ની નાચ ગણાય ની હત્યા થઈ આજ લગન નું ટાણું છે ચૂંટણી એટલે લગન ખુશી નો તહેવાર તો લગન આવે છે વેલકમ પણ ખરખરા કેમ નો આવે અને જે ખરખરા નો આવે એ લગનમાં આવે કે નો આવે હું ફરક પડે કેટલી સીટો તમને